નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ વીસ બે બે હજાર પચીસ ને વાર ગુરુવાર આજે આપણે સસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરબી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ સસદણ માર્કેટ યાર્ડના ભાવ સિંગદાણા એક હજારથી બારસો રૂપિયા જીરું ચાર હજારથી સુડતાલીસો ને રૂપિયા ચણા એક હજારથી તેરસો રૂપિયા મેથી અગિયારસો થી અગિયારસો રૂપિયા અડદ એક હજાર પચાસ થી પંદરસો રૂપિયા મગ હાથસો થી તેરસો રૂપિયા તુવેર તેરસો થી તેરસો રૂપિયા ધાણા આઠસો થી અગિયારસો રૂપિયા સોયાબીન સાતસો થી આઠસો ને રૂપિયા લસણ પાંત્રીસો ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા તલ સફેદ પંદરસો થી સોવીસો રૂપિયા અઉં ટુકડા પાંચસો થી છસો સિત્તેર રૂપિયા ઘઉંલોકવન પાંચસોથી છસો ને સોતેર રૂપિયા મગફળી સાતસોથી બારસો ને પાંચ રૂપિયા કપાસ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા